હેલો મિત્રો, DesaniX Business and Finance ચેનલમાં તમારું સ્વાગત છે. અને તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આ વિડીયો કયા ટોપિક ઉપર છે અને જે ગામડાઓમાં રહેતા લોકો માટે એ 5 બિઝનેસ આઈડિયા છે, આપણે આ વિડીયોમાં લઈને આવી ચૂક્યા છે. અને હાલો, સૌથી પહેલાં આપણે વિડીયો સ્ટાર્ટ કરવી. તો જે આપણો બ્લોગ છે એને ઓપન કરી લેવી, ત્યારબાદ હું આને ફૂલ સ્ક્રીનમાં કરી લઉં. ગામડામાં ઓછી મૂડીથી શરૂ થતા આ ધંધા, જેમ કે વિલેજ બિઝનેસ આઈડિયા 2025માં જે ટ્રેન્ડિંગમાં અત્યારે હાલે છે. ભારતનું ભવિષ્ય ગામડાઓમાં છુપાયેલું છે. આજે ગ્રામ્ય વિસ્તારોમાં પણ બિઝનેસ માટે બહોળા અવસરો છે, ખાસ કરીને જ્યારે ઓછી મૂડીમાં સરળતાથી શરૂ થઈ શકે એવા વ્યવસાયો હોય છે. અને આજના લેખમાં આપણે એવા બિઝનેસ એટલે કે વિલેજ બિઝનેસ આઈડિયા વિશે વાત કરવાના છે જે 2025માં ઓછા રોકાણની મૂડીથી શરૂ કરી શકાય. અને આ આપણી થંબનેલ છે. અને ત્યારબાદ પહેલો બિઝનેસ આઈડિયા એવું છે કે દૂધ અને દહીં વ્યવસાય. અત્યારે પશુપાલન ભારતીય ગામડાઓનો મુખ્ય આધાર છે. તમે 1થી 2 ગાય કે ભેંસ દૂધ ઉત્પાદન શરૂ કરી શકો તો દૂધ વેચવું, દહીં તૈયાર કરી વેચવું અથવા તો ઘરથી બટર અને ઘી બનાવી વેચવું એક સારો અને નફાકારક વ્યવસાય બની શકે છે. ત્યારબાદ શરૂઆતમાં જે આ પહેલો ધંધો છે, એટલે કે દૂધ અને દહીં વેચવાનો જે વ્યવસાય શરૂ કરવો હોય તો એની જરૂરિયાતો શું છે? તો જેમ કે પશુ ખરીદવા પડશે, જેમ કે ગાય, ભેંસ, અને પશુઓ માટે સારો અને પાણીની વ્યવસ્થા કરવી પડશે. ત્યારબાદ દૂધના બરણી કે બોટલ જેવી સજ્જતા હોવી જોઈએ. અત્યારે માનવ કલ્યાણ યોજનામાં પણ દૂધ અને દહીં વેચનાર માટે એક સબસિડી અથવા તો ફોર્મ બહાર નીકળેલું છે, એ પણ તમે ભરી શકો છો. ત્યારબાદ બીજો બિઝનેસ આઈડિયા છે, જેમ કે ઓર્ગેનિક ખેતી. આજના જમાનામાં લોકો ઓર્ગેનિક ખોરાક પસંદ કરે છે. રાસાયણિક વગરના શાકભાજી અને અનાજનું ઉત્પાદન કરીને નિકટવર્તી શહેરોમાં વેચાણ કરી નફો ઉગારી શકાય છે. ત્યારબાદ આ ઓર્ગેનિક ખેતી માટે આ ચાલુ કરવો હોય બિઝનેસ તો તમારે શરૂઆત માટે જરૂરિયાત શરૂઆતમાં શું જોવે? જેમ કે જમીન ખુદની કે ભાડે ગમે તે ચાલે, અને ઓર્ગેનિક ખાતર અને બીજ જોવે છે. ત્યારબાદ માર્કેટિંગ અને કનેક્શન જોવે છે. ત્યારબાદ ત્રીજો બિઝનેસ આઈડિયામાં એવું છે કે નાના મિની સીએસસી સેન્ટર. ગામડાઓમાં સીએસસી સેન્ટર બહુ ટ્રેન્ડિંગમાં હાલે, એટલે કે ફૂલ જ હાલે. ત્યારબાદ સરકારી સેવાઓ માટે લોકો હવે ઓનલાઈન આધારિત સેન્ટર શોધે છે. ત્યારબાદ સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર એ એવો બિઝનેસ છે જ્યાં તમે આધાર અપડેટ, પેન કાર્ડ, વીમો સેવા, બેન્કિંગ સેવાઓ જેવી અનેક સરકારી અને ખાનગી સેવાઓ વિલેજર સુધી પહોંચાડી શકો છો. ત્યારબાદ એમાં જરૂરિયાત શું છે આ બિઝનેસ ચાલુ કરવા માટે? ત્રણ જરૂરિયાતો છે મુખ્ય: કોમ્પ્યુટર અને પ્રિન્ટર. કોમ્પ્યુટર ઓનલાઈન ફોર્મ ભરવા માટે અને પ્રિન્ટર ઝેરોક્સ વગેરે કરવા માટે. ત્યારબાદ ઇન્ટરનેટ કનેક્શન તો અત્યારે ગામડાઓમાં સરળતાથી ઉપલબ્ધ હોય છે. ત્યારબાદ સીએસસી રેઝિગ્નેશન જોવે, તમારી પાસે કોમન સર્વિસ સેન્ટરની એક આઈડી હોવી જોઈએ.
સીએસસી નામની. ત્યારબાદ ચોથા બિઝનેસ આઈડિયામાં એવું છે, ઘર મેળ બનાવટના ઉત્પાદન. જેમ કે ગુજરાતી પરિવારમાં બનાવટ, મસાલા, પાપડ, અથાણા જેવી વસ્તુઓની ઊંચી માંગ હોય છે. આપણા ઘરેથી આવી વસ્તુઓ તૈયાર કરીને સ્થાનિક બજારમાં અને ઓનલાઈન પ્લેટફોર્મ પર વેચી શકાય, એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો વગેરે. ત્યારબાદ ગમે તે શહેરમાં પણ તમે જઈને તમે હોલસેલ અથવા તો રિટેલ વેપારીને સેલ કરી શકો છો. આમાં મુખ્યત્વે જરૂરિયાતો શું છે? શરૂઆત માટે જરૂરિયાત તો કાચો માલ, જેમ કે મસાલા, મીઠું, તેલ વગેરે. ત્યારબાદ પેકિંગ માટે મટીરિયલ જોવે, પેકિંગ માટે મટીરિયલ જોઈશે. ત્યારબાદ સારા પેકિંગ અને બ્રાન્ડિંગની રીત જોવે. ત્યારબાદ પાંચમા બિઝનેસ, એટલે કે છેલ્લો અને પાંચમા બિઝનેસ, આપણે પાંચ બિઝનેસ નહીં પણ ઘણા બધા આપણે બિઝનેસ, 8 બિઝનેસ જેવા આમાં આપણે આઈડિયા આપેલા છે. જેમ કે પાંચમા બિઝનેસમાં એવું છે કે બાઇક અને ટ્રેક્ટર રિપેરિંગ વર્કશોપ. ગામડાઓમાં બાઇક અને ટ્રેક્ટર બધાથી વધુ વપરાય છે. તેઓના રિપેરિંગ માટે સારો મિકેનિક મેળવો અને મોટી જરૂરિયાત છે. તમારું નાનું વર્કશોપ ખોલીને સારી આવક મેળવી શકાય છે તેમાંથી. ત્યારબાદ શરૂઆત માટે જરૂરિયાત સાધનો, એટલે કે ટૂલ કીટ. જો આ પણ માનવ કલ્યાણ માટે તમે ફોર્મ ભરી શકો છો. આ આપણે મળી શકે છે. માનવ કલ્યાણ યોજના અત્યારે હાલ ચાલુ છે, તો તેમાં તમે ફોર્મ ભરી શકો છો. રિપેરિંગ વર્કશોપ માટે ટૂલ કીટ મળે છે તેમાંથી. ત્યારબાદ મિકેનિક તાલીમ અથવા તો અનુભવ, એ પણ માનવ કલ્યાણ યોજનામાં તાલીમ પણ તમે મેળવી શકો છો અને અનુભવ થોડો ઘણો મેળવી શકો છો. ત્યારબાદ છોટું ગેરેજ સેટઅપ, એટલે નાનું ગેરેજ સેટઅપ કરવાનું છે. ત્યારબાદ છઠ્ઠા બિઝનેસ આઈડિયામાં એવું છે કે મીઠાઈ અને નાસ્તાનો વ્યવસાય. ગામડામાં હવે નાના નાસ્તા સેન્ટર અને મીઠાઈ દુકાનો પણ ખૂબ લોકપ્રિય બની છે. પૌવા, સમોસા, ફાફડા, જલેબી જેવી હાઈ ડિમાન્ડ વસ્તુઓ વેચી શકાય છે. શરૂઆત માટે જરૂરિયાત શું છે કે જેમ કે રસોડા માટે સામગ્રી, નાસ્તા બનાવટની કળા અને વિતરણ માટે નાના એવા સેટઅપ. સાતમા બિઝનેસ આઈડિયામાં એવું છે કે મોબાઈલ રિચાર્જ અને એસેસરીઝ શોપ. આજના સમયમાં ગામડાઓમાં પણ દરેક હાથમાં સ્માર્ટફોન હોય છે. ત્યારબાદ મોબાઈલ રિચાર્જ, સિમ કાર્ડ વેચાણ અને મોબાઈલ કવર જેવી એસેસરીઝ વેચીને આવક થઈ શકે છે. શરૂઆત માટે જરૂરિયાતમાં તો મોબાઈલ રિચાર્જ પોર્ટલથી જોડાવવું, જેમ કે આપણે આઈડિયા માટે, એટલે કે વીઆઈ માટે પોર્ટલ છે સ્માર્ટ કનેક્ટ નામની એપ્લિકેશન, જે તમારા જિલ્લાના ડિસ્ટ્રીબ્યુટર હોય છે એને તમે મળી શકો છો. ત્યારબાદ મિત્રા એપ છે એરટેલ માટે અને જીઓ પોઝ એપ છે, જેમ કે ત્રણેયથી રિચાર્જ કરી શકો છો. ત્યારબાદ એસેસરીઝ શોપ માટે થોક વેચાણદારોની શોધ કરવી જોઈએ, જેમ કે હોલસેલ વેપારીને તમારે શોધવા જોઈએ અને આ જે છે એસેસરીઝ હોય છે એ તમારે વસાવવા જોઈએ. નાની દુકાન જોઈએ છે એક માટે. ત્યારબાદ આઠમા બિઝનેસ આઈડિયામાં એવું છે કે મીઠું પાણી પ્લાન્ટ, એટલે કે એને ટૂંકમાં કહીએ તો આરઓ પ્લાન્ટ કહેવામાં આવે છે.
ગામડાઓમાં શુદ્ધ પાણીની માંગ સતત વધી રહી છે અને તમે નાનું આરઓ પ્લાન્ટ લગાવી શરૂ કરી શકો છો અને પરિચિતો તથા આસપાસના ગામોમાં શુદ્ધ પાણી સપ્લાય કરી શકો છો અને નફો મેળવી શકો છો. નાનું મિની આરઓ પ્લાન્ટ એટલે કે લઘુ મોડલ જોઈએ અને પાણીના ડ્રમ અથવા તો સપ્લાય વેસલ જોઈએ અને વિતરણ માટે વ્યવસ્થિત યોજના જોઈએ. આમાં નિષ્કર્ષ શું મળે? જેમ કે ગામમાં ઓછી મૂડીથી પણ મોટી સફળતા પ્રાપ્ત કરી શકાય જો યોગ્ય બિઝનેસ અને સ્ટ્રેટેજી અપનાવો તો. તમારા માટે યોગ્ય બિઝનેસ પસંદ કરો, ધીરજ રાખો અને મહેનત કરો, સફળતા તમારા પગલાં ચૂમશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આ વિડીયો તમને પસંદ આવ્યું તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય.